ડેવલપમેન્ટ એની બદલી થઈ છે રાજકોટ કમિશનર તરીકે.
હા, અને આનંદ
આનંદ પટેલ કે જેઓ રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હતા, તેઓ હવે રાહ જોવાની છે ભાઈ.
જનરલ એટલે અહીં બેસવાનું એમ.
આ ગુજરાતીમાં ભવ્ય વર્મા mission director Swachh Bharat mission હતા, એને additional charge post of chief executive officer Ahmedabad, એટલે અમદાવાદ.
ભવ્ય વર્મા mission direct એ અલગ, એ આપણા માટે એ વિષય.
એટલે એક મહત્વની વાત એ છે કે આ ચાર્જ આપવામાં આવ્યો છે ડીપી દેસાઈ કે તેઓ રાજકોટ કમિશનર અને આનંદ બાબુલાલ પટેલ, જે પટેલ સાહેબ માટે કાલે ખુરશીઓની વ્યવસ્થા પરમદી થતી હતી ને.
દીક્ષિત, એક મારે વાત કેવી કહું તને,
બોલ બોલ
આ અહીંયા જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટમાં રહેશે તાણે મહિને પગાર તો આવવાનો જ છે, ઇનોવા ગાડી મળવાની છે, ખાલી બંધ હું થયું ખબર કવર, બાકી આમાં કોઈ ફેર નથી પડ્યો, બધું એઝ it is છે.
સાહેબ, આ રંગીલા, અરે રંગી,
પટ્ટાવાળો સલામે મારશે, ઓફિસે મળશે, ખાલી જે અંડર કવર ટેબલ બંધ થયા છે બાકી, એટલે રાજ્ય સરકારે આમને ઉપરની આવક બંધ કરી છે, બાકી બધું એઝ it is છે.
પણ મારો સવાલ એ છે કે ઉપરની આવક નહીં, પાંજરે પુરાવા જોઈએ, પાંજરે.
એ આપણો
સાહેબ, એફઆઈઆર માં નામ નાખો. જેમ આજે પાપીઓ હતો ને, પાપીઓ કે જેને કોર્ટમાં રજૂ કર્યા, એ નાના માછલા હતા, અધિકારીઓ મોટા મગરમચ્છ છે ને, અધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં?
અને મારી રાજ્ય સરકારને વિનંતી છે કે આ અધિકારીઓની શાન ઠેકાણે રાખવી હોય ને તો પેલા 2000 ને 5000ની એસીબી કરવાનું છોડી દો. સાલા સૌથી મોટા મગરમચ્છ તો આ છે, સૌથી મોટા રૂપિયા આ ખાઈ જાય છે, નામ ખાલી પીએસઆઈ ને પીઆઈ ના હોય છે.
તમારે કાર્યવાહી કરવી હોય તો પૂરી કાર્યવાહી કરો. મારી ભૂપેન્દ્ર પટેલ સરકાર, દાદા તમે આજે કાર્યવાહી કરી, કાબેલિયત દાદ છે, ના નથી પડતા કિશન.
અચ્છા, આને ગાંધીનગરમાં મકાને મળશે.
સરકારની કાર્યવાહીને કાબિલિયત દાદ આપવું જ પડે, દાખલો બેસાડો સરકારે.
બિલકુલ બિલકુલ, દાખલો બેસાડ્યો સરકારે, એમાં કોઈ.
પણ દાદા તમને આજે એક વિનંતી કરું ગુજરાતના દીકરા તરીકે કે ખાલી બદલીથી નહીં ચાલે, ખાલી બદલીથી આઈએએસ અધિકારીઓ નહીં સુધરે દાદા. આ આઈએએસ